એક. કયા દેશના એક શહેરમાં માત્ર અંધ વ્યક્તિઓ જ રહે છે? A Mexico, B America, C Netherland, D Iceland. સાચો જવાબ છે વિકલ્પ એ મેક્સિકો. બે. ઉંદર કરડવાથી કઈ બીમારી થાય છે? એ ફંગલ, બી લકવા, C cancer, D black pen. સાચો જવાબ છે વિકલ્પ ડી બ્લેક પેન. ત્રણ. સૂર્યદેવના બહેનનું નામ શું છે? એ છઠ દેવી, બી દુર્ગા દેવી, સી લક્ષ્મી દેવી, ડી વૈષ્ણોદેવી. સાચો જવાબ છે વિકલ્પ એ છઠ દેવી. ચાર. વિશ્વમાં પ્રથમ મોબાઈલ ફોન કોણે બનાવ્યો હતો? A Robertson, B Einstein, C Martin Cooper, D Ravishankar Maharaj. સાચો જવાબ છે વિકલ્પ સી માર્ટિન કુપર. પાંચ. સાયકલનો આવિષ્કાર સૌથી પહેલા કયા દેશમાં થયો હતો? એ ભારતમાં, બી ઇંગ્લેન્ડમાં, સી અમેરિકામાં, ડી જર્મનીમાં. સાચો જવાબ છે વિકલ્પ ડી જર્મનીમાં. છ. બટનનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? એ ફ્રાન્સમાં, બી ભારતમાં, સી બ્રિટનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે વિકલ્પ બી ભારતમાં. સાત. પાણીપુરી સૌથી પહેલા કયા દેશે બનાવી હતી? એ ભારત દેશ, બી જાપાન દેશ, સી પાકિસ્તાન દેશ, ડી ચીન દેશ. સાચો જવાબ છે વિકલ્પ એ ભારત દેશ. આઠ. જેલમાં ફાંસીની સજા કેટલા વાગે આપવામાં આવે છે? એ રાત્રે અગિયાર વાગ્યા વાગે, બી સવારે સાડા ચાર વાગ્યા વાગે, સી સાંજે છ વાગ્યા વાગે, ડી બપોરે એક વાગ્યો વાગે. સાચો જવાબ છે વિકલ્પ બી સવારે સાડા ચાર વાગ્યા વાગે. નવ. અમેરિકામાં આધાર કાર્ડને શું કહેવામાં આવે છે? A Aadhaar card, B green card, C સફેદ કાર્ડ, ડી બ્લેક કાર્ડ. સાચો જવાબ છે વિકલ્પ બી ગ્રીન કાર્ડ. દસ. વિશ્વમાં પ્રથમ પુસ્તક છાપવા વાળો દેશ કયો છે? A Japan, B Bharat, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે વિકલ્પ સી ચીન. અગિયાર. રામાયણમાં કુલ કેટલા કાંડ આવેલા છે? એ બાવીસ, બી વીસ, સી દસ, ડી સાત. સાચો જવાબ છે વિકલ્પ ડી સાત. બાર. ગુજરાતમાં નાળિયેરી સૌથી વધારે ક્યાં જોવા મળે છે? એ મોરવાડા, બી લોરવાડા, સી ચોરવાડ, ડી મોરબી.
સાચો જવાબ છે વિકલ્પ સી ચોરવાડ. તેર. ડુંગળી સાથે દૂધ ખાવાથી કઈ બીમારી થાય છે? એ ચામડી રોગ, બી આંખ રોગ, સી ગળાનું રોગ, ડી કેન્સર રોગ. સાચો જવાબ છે વિકલ્પ એ ચામડી રોગ. ચૌદ. ગુજરાતમાં સૌપ્રથમ ફરતી રેસ્ટોરન્ટ ક્યાં શહેરમાં બનાવી હતી? એ રાજકોટમાં, બી અમદાવાદમાં, સી સુરતમાં, ડી ગાંધીનગરમાં. સાચો જવાબ છે વિકલ્પ સી સુરતમાં. પંદર. કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી કબજિયાત, સી ડાયરિયા, ડી કેન્સર. સાચો જવાબ છે વિકલ્પ સી ડાયરિયા. સોળ. ક્યાં જાનવરનું દૂધ કાળા રંગનું હોય છે? એ હરણી, બી શિયાળ, સી હાથી, ડી ગેંડો. સાચો જવાબ છે વિકલ્પ ડી ગેંડો. સત્તર. વિશ્વમાં સૌથી સ્વચ્છ દેશ કયો છે? A Denmark, B Bharat, C Pakistan, D Thailand. સાચો જવાબ છે વિકલ્પ એ ડેનમાર્ક. અઢાર. દારૂ બનાવવામાં સૌથી વધારે ક્યાં ફળનો ઉપયોગ થાય છે? એ કેરી, બી સફરજન, સી દ્રાક્ષ, ડી તરબૂચ. સાચો જવાબ છે વિકલ્પ સી દ્રાક્ષ. ઓગણીસ. ગુજરાતનો પ્રખ્યાત લકી સ્ટુડિયો ક્યાં આવેલો છે? એ રાજકોટ, બી અમદાવાદ, સી વડોદરા, ડી હાલોલ. સાચો જવાબ છે વિકલ્પ ડી હાલોલ. વીસ. નારંગીનું રસ પીવાથી કયો રોગ દૂર થાય છે? એ કિડની રોગ, બી હરસમસા, સી કેન્સર, ડી શ્વાસના રોગ. સાચો જવાબ છે વિકલ્પ ડી શ્વાસના રોગ.